જય હિન્દ મિત્રો, તો આજના વિડીયોમાં આપણે ફરી એકવાર આવી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે જે 12 પાસ કરીને આવ્યા છીએ ફ્રેશ અને જે લોકરક્ષકમાં અથવા જે ગ્રેજ્યુએશન કરીને આવ્યા છે અને પીએસઆઈમાં ફોર્મ ભરવાના છે, તો તેમના માટે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ફરી ખુલવાના છે ફોર્મ ભરવાનું. તો એ ઉમેદવાર માટે આપણે જૂની નોટિફિકેશન આધારિત સમજાવશું કે કેટલી જગ્યા છે અને કેવી રીતે ફોર્મ ભરવાનું છે એ આપણે અગાઉના વિડીયોમાં કહી દીધું. માર્કશીટ આધારિત તમારે લખવાનું રહેશે. તો એ આપણે મેન મેન મુદ્દા આપણે નોટિફિકેશન આધારિત તમને સમજાવશું, જેથી તમારું નોલેજ ભરતી વિશે ક્લિયર થાય. ઓકે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવામાં આવશે. હવે આપણે જઈએ આગળ. નોટિફિકેશન જે જૂની આવી હતી, એપ્રિલ મહિનામાં અને મે મહિનામાં આવેલ હતી, એ નોટિફિકેશનમાં જોઈએ આપણે. તો નોટિફિકેશનમાં આપણે મેન મેન ટોપિક કવર કરવાના છે. આમાંથી ઘણાએ ધોરણ 10 પાસ ઉપર એસએસસી એમટીએસમાં ફોર્મ ભર્યું હશે અને એને ખબર હશે કે 53 લાખ આજુબાજુ એસએસસી એમટીએસમાં ફોર્મ ભરાણા છે. તો આમાં પણ 12,472ની જગ્યા છે. આપણે જોઈએ તો આમાં જો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને જેલ સિપાહી અને એમ ટોટલ તમે એસઆરપીએફના તમામ આંકડો જોવ તો 12,472ની જગ્યા થાય છે. આમાં વધારાની શક્યતા થાય એ તો વધારી શકે સરકાર, પણ 12,472ની જગ્યામાં તમારું એક નામ પાકું કરવાનું છે. તો વાંચવાનું ચાલુ કરી દેજો. જે અત્યારે 12 પાસ કરીને આવ્યા છે ફ્રેશર, તો સિલેબસના વિડીયોને આપણે તમામ મૂકી દીધું છે, તો વાંચવાનું ચાલુ કરી દેજો. મેન મેન મુદ્દામાં આપણે જઈએ તો આમાં આ બધું અત્યારે કામનું નથી. આપણે જોઈએ ઉંમર મર્યાદા કેટલી છે પીએસઆઈ માટે. તો પીએસઆઈ માટે લઘુત્તમ 21 વર્ષ ને મહત્તમ 35 વર્ષ. તમે 30/4/2003 સુધીમાં જન્મેલા હોવા જોઈએ. એનાથી આગળ હશે તો તમે પીએસઆઈમાં ફોર્મ નહીં ભરી શકશો. એટલે જન્મ તારીખ આ જોઈ લેજો, પીએસઆઈમાં તમારું રિજેક્ટ ન થાય. ઉંમર તમારી એટલી 21 વર્ષ હોવી જોઈએ લઘુત્તમ ને મહત્તમ 35 વર્ષ. બાકી પછી એમાં થોડીક છૂટછાટ હોઈ શકે. અને લોકરક્ષકમાં આપણે જોવા જઈએ, નીચે લોકરક્ષકમાં આપણે જોઈએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 18 વર્ષ લઘુત્તમ ઉંમર છે, મહત્તમ 33 વર્ષ. 30/4/2006 સુધીમાં જન્મેલ, છેલ્લી તારીખ હો 30/4/2006 ને 30/4/1991થી 30/4/2006 સુધીમાં. ત્યારે જેને 18 વર્ષ નહોતા થતા, 21 વર્ષ, તો અત્યારે થઈ ગયા હશે તો તે ફોર્મ ભરી શકે છે. એટલે જ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી ફોર્મ ખોલ્યા છે ભરવાના, તો ભરી દેજો જેને થતા હોય 18 કે 21 વર્ષ. ઓકે, માર્કશીટ પણ ખાસ તમારી પાસે રાખજો, તેમાંથી જ તમારે નામ લખવાનું થશે. હવે આપણે જોઈએ આગળ તો શારીરિક ધોરણો ક્યાં ક્યાં છે પુરુષ ઉમેદવારો માટે. તો એમાં તમારે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 162 સેન્ટીમીટર ઊંચાઈ, ફૂલાવ્યા વગરની છાતી 79 અને ફૂલાવેલી છાતી તમારી 84 થવી જોઈએ. અનુસૂચિત જનજાતિના ઉમેદવાર સિવાયના તમામ માટે 165 સેન્ટીમીટર ઊંચાઈ, 79 ફૂલાવ્યા વગરની અને 84 ફૂલાવેલી. હવે છાતીના ફૂલાવામાં ઓછામાં ઓછું 5 સેન્ટીમીટર થવો અનિવાર્ય છે, એટલે જરૂરી છે. હવે મહિલા ઉમેદવાર માટે તમે જોયો તો મૂળ ગુજરાત અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 150 સેન્ટીમીટર ઊંચાઈ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ બહેનો માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ બહેનો માટે છે. ઓકે, હવે આપણે જોઈએ તો ઉમેદવારો નીચે જણાવ્યા પૈકી એક કે વધારે શારીરિક ખામી ધરાવતો હશે તો તેને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. તો વાંકા ઢીંચણવાળો, ફૂલેલી છાતી, ત્રાસી આંખ, સપાટ પગ, કાયમની અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ અંગ, સડેલા દાંત, ચેપી ચામડીનો રોગ, રંગ અંધત્વની ખામી. તો આ જેલ સિપાહીને લાગુ પડતો નથી, બાકીને હોય તો તમે ન ગણાવો, આ શારીરિક કસોટીમાંથી તમને બહાર કરી દેવામાં આવે છે. હવે આપણે બીજું જોશું તો આપણે જે કેટલી ફી તમારે ભરવાની છે પરીક્ષામાં, તો એમાં તમારે જનરલ કેટેગરીવાળાને ઈડબ્લ્યુએસવાળાને રૂપિયા 100 ભરવાની છે. PSI માટે 100, લોકરક્ષક કેડર માટે 100 અને PSI LRD બેમાં ભરતા હોય તો 200. માત્ર જનરલ કેટેગરીવાળાને અને ઈડબ્લ્યુએસ વાળાઓને, બાકી બીજા બધાને ફ્રીમાં ભરવાનું છે ઉમેદવારને. ઓબીસીવાળાને છે, એસસી એસટી કેટેગરીવાળાને ફી ભરવાની નથી અને માજી સૈનિક ઉમેદવારો માટે પણ ફી ભરવાની નથી. હવે આગળ જો આપણે વાત કરીએ તો પરીક્ષા વિશે, તો ફર્સ્ટ ટેસ્ટ તમારે ફિઝિકલ ટેસ્ટ આવશે અને સેકન્ડ ટેસ્ટ એક્ઝામ આવશે, MCQ type exam આવશે તમારે લોકરક્ષકમાં. અને PSI કેડરમાં MCQ type પણ આવશે અને મેઇન એક્ઝામ પણ આવશે. તેના આપણે આખી સિરીઝ ગિફ્ટ સિરીઝમાં કહેલ છે, તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયો જોઈ લેજો. તો મળીએ નવા વિડીયોમાં. તમને કાંઈ પણ ભરતી વિશે પ્રશ્ન હોય, ફ્રેશર વિદ્યાર્થી હોય, પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, અમે તેનું સોલ્યુશન આપીશું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.